આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના લાકડમાળ ગામે કાચની બોટલ ભરી જતો ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો. ધરમપુરના નાનાપોંઢા હાઈવે ઉપર અવારનવાર અકસ્માતની ઘટનાઓ બની રહે છે, ત્યારે ગઈકાલે કાચની બોટલ ભરીને નાનાપોંઢા થઈ નાસિક તરફ જઈ રહેલો એક ટેમ્પો નંબર એમ એચ પંદર જેસી નવ્વાણું એક્યાસી લકડમાર નજીક રોડની નીચેથી રોડ ઉપર ચઢાવતી વેળાએ ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા રોડની બાજુમાં પલટી જવા પામ્યો હતો, જેના કારણે ટેમ્પાની અંદરના રહેલા બોક્સ કાચની બોટલો રોડ ઉપર ફેંકાઈ હતી અને દરેક બોક્સ રોડની બહાર પણ આવી ગયા હતા. રોડની એક તરફનો ભાગનો ટેમ્પો નમી પડતા ટેમ્પો રોડની સાઈડમાં આડો પડી જવા પામ્યો હતો. માત્ર એક તરફનો વાહન વ્યવહાર ટેમ્પો રોડ ઉપર પડતા ચાલુ રહ્યો હતો. જોકે આ ઘટનામાં ટેમ્પો ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો આ બનેલી ઘટનામાં કોઈ જાનહાનિ બની નથી, પરંતુ ટેમ્પાની અંદર રાખેલા કાચની બોટલ ભરેલા બોક્સ રોડની સાઈડમાં બહાર ફંગોળાઈને પડ્યા હતા.